નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા, આપની સાથે કૃષ્ણ. આજે આપણે શું તમે જાણો છો માં વાત કરીએ કે મચ્છર કરડવાથી આપણને કેમ ખંજવાળ આવે છે. એ પહેલા શું તમે જાણો છો કે બધા મચ્છરો નથી કરડતા, માત્ર થોડી જ જાતના મચ્છર કરડે છે. ચાલો તમને મચ્છર વિશે થોડી વાતો જણાવીએ કે વિશ્વભરમાં મચ્છરોની લગભગ પાંત્રીસો પ્રજાતિઓ જોવા મળે છે, પરંતુ આમની મોટાભાગની જાતિઓ મનુષ્યને બિલકુલ પરેશાન કરતી નથી. આ એવા મચ્છર છે જે ફળો અને છોડના રસ પર જ જીવે છે. મચ્છર ગમે ત્યારે ગમે ત્યાં કરડે છે, ઘર, પાર્ક કે ઓફિસ. જ્યારે મચ્છર કરડે છે તે હિસ્સામાં ખંજવાળ આવવા લાગે છે અને ત્યાં લાલ નિશાન થઈ જાય છે. આવી જ સ્થિતિમાં તમારા મનમાં આ પ્રશ્ન આવ્યો હશે કે મચ્છર કરડે ત્યારે ખંજવાળ કેમ આવે છે અને કરડેલી જગ્યા ઉપર ખંજવાળ આવે ત્યારે લાલ નિશાન કેમ દેખાય છે? આજે અમે તમને આવા જ કેટલાક સવાલોના જવાબ આપી રહ્યા છીએ. ને સૌથી પહેલા તમને જણાવી દઈએ કે નર મચ્છર ન તો કરડે છે અને ન તો બીમારી ફેલાવે છે. માત્ર માદા મચ્છર માણસો અને પ્રાણીઓને જ કરડે છે અને લોહી ચૂસે છે. હવે એ જાણવું જરૂરી છે કે માદા મચ્છર લોહી કેમ ચૂસે છે? વાસ્તવમાં માદા મચ્છર લોહી પીધા વગર ઈંડા મૂકી શકતા નથી અને બીજા શબ્દોમાં કહીએ તો જો માદા મચ્છર માનવ લોહી પીતી નથી તો તેઓ ઈંડા મૂકી શકશે નહીં. તેથી જ માદા મચ્છરો મનુષ્ય અને પ્રાણીઓમાં અનેક રોગો ફેલાવવા માટે જવાબદાર છે. જ્યારે મચ્છર કરડે ત્યારે શું થાય છે? જ્યારે મચ્છર તમને કરડે છે ત્યારે તે લોહી ચૂસવા માટે ત્વચાને વીંધવા માટે તેની સોય જેવા પ્રોબેસિક્સનો ઉપયોગ કરે છે. જેમ મચ્છર કરડે એટલે તે તમારી ત્વચામાં લાળ નાખે છે અને માનવ શરીર એટલે કે આપણું લાળ ઉપર પ્રતિક્રિયા આપતું હોય છે, જેને કારણે કરડેલી જગ્યાએ ગઠ્ઠો થઈ જાય છે અને ખંજવાળ આવતી હોય છે. ઘણા લોકોમાં ડંખવાળી જગ્યા ઉપર સોજો, દુખાવો કે મોટા લાલ નિશાન બની શકે છે. અને માદા મચ્છર જ્યારે લોહી પીવા માટે તેનો ડંખ આપણા શરીરમાં મારે છે તો ત્વચાના ઉપરના ભાગ પર છેદ થઈ જાય છે અને આપણા શરીરની આ ખાસિયત હોય છે કે છેદ થવા ઉપર લોહી જામી જાય છે અને લોહી જામવા ઉપર મચ્છર માટે લોહી પીવું સંભવ હોતું નથી, જેથી મચ્છર તેના ડંખથી એવું વિશેષ રસાયણ છોડે છે જે લોહી જામવાથી રોકે છે. આ રસાયણ આપણી ત્વચામાં પહોંચીને રિએક્શન કરે છે, જેથી ડંખ મારેલા સ્થાન પર બળતરા અને ખંજવાળ આવે છે. મચ્છર કરડવાની સારવાર શું છે?
મચ્છર કરડેલા વિસ્તારને સૌથી પહેલા સાબુ અને પાણીથી સારી રીતે ધોઈ લો. આ પછી ખંજવાળથી રાહત મેળવવા માટે ઓછામાં ઓછા દસ મિનિટ માટે આઈસ પેક લગાવો. જો જરૂરી લાગતું હોય તો આઈસ પેકનો વારંવાર ઉપયોગ કરો. ગંભીર ખંજવાળના કિસ્સામાં બેકિંગ સોડાને પાણીમાં ભેળવીને પેસ્ટ બનાવો. આ પછી તેને મચ્છર કરડેલી જગ્યા ઉપર લગાવો ને આ પછી તેને દસ મિનિટ માટે છોડી દો. પછી તેને પાણીથી ધોઈ લો અને તેના ઉપર ખંજવાળ દૂર કરતી ક્રીમ લગાવો. જો લક્ષણો વધી રહ્યા હોય તો તરત જ ડોક્ટરની સલાહ લો. મચ્છર કયા રોગો ફેલાવે છે? મચ્છર પણ અનેક પ્રકારના રોગો ફેલાવે છે. આમાં સૌથી સામાન્ય પરોપજીવી રોગ મેલેરિયા છે. આ ઉપરાંત ડેન્ગ્યુ જેવા વાયરસ જન્ય રોગ પણ મચ્છરો દ્વારા ફેલાવે છે. વાસ્તવમાં જ્યારે મચ્છર ચેપગ્રસ્ત માનવ અથવા પ્રાણીને કરડે છે ત્યારે તે પોતે જ ચેપનો શિકાર બને છે. આ પછી ચેપગ્રસ્ત મચ્છર અન્ય લોકો અને પ્રાણીઓમાં ચેપ ફેલાવે છે. મચ્છરોથી બચવા માટે ફૂલ સ્લીવ કપડાં પહેરવા જોઈએ અને તમે ઘરમાં મચ્છરોથી બચવા માટે અગરબત્તી, સ્પ્રે અથવા અન્ય વસ્તુઓનો ઉપયોગ કરી શકો છો. શું તમે જાણો છો માં આવી અવનવી જાણકારી જાણવા માટે જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.